તો કેમ છો મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો તમને ખબર હશે કે મિત્રો, દક્ષા ઠાકોર વિશે ઘણા બધા વિડીયો છે એ સોશિયલ મીડિયાની અંદર ભાઈ ઘણા બધા વાયરલ થયા હતા અને તમારામાંથી જ ઘણા લોકો એમ કહેતા હતા કે અલ્કેશભાઈ, આ દીકરી ખોટી છે અને જો કદાચ સાચી હોય તો ભાઈ આ દીકરીનો પ્રૂફ તો લાવો તમે. તો હા ભાઈ, તમારી માટે આ પ્રૂફ લઈને આવી ગયો છું. દીકરી જ્યારે નાની હતી ત્યારે અંજારમાંથી એના વિડીયો વાયરલ થયા છે અને આ દીકરી જ્યારે અંજારમાં રહેતી હતી ત્યારે કેવી લાગતી હતી એ પણ તમને આખો ફોટો બતાવવાનો છું અને આ ફોટો જોઈને હવે તમે વિશ્વાસ કરી લેજો ભાઈ. અને જો આ ફોટો જોયા પછી પણ તમને વિશ્વાસ ન આવે તો મારા ભાઈઓ કાંઈ વાંધો નહીં, કેમ કે તમારી અંદર એ લાગણી છે જ નહીં. અને ભાઈ આ દીકરી નથી, આ સાક્ષાત ભગવાનનો અવતાર છે. બાકી તમે જે માનો એ માનતા હોય, બાકી મિત્રો આ દીકરીની અંદર સાક્ષાત ભગવાનનો અવતાર જ છે. ગમે માતાજીનો અવતાર હોઈ શકે છે, કેમ કે આટલી નાની છે અને સ્વાભાવિક છે કે જ્યારે આટલી નાની હોય ત્યારે એની અંદર આટલી બધી બુદ્ધિ આવી જાય એ ખૂબ જ મોટી વાત કહેવાય. તો હાલો ભાઈ, વિડીયોની કરી છે શરૂઆત. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને દેશ અને દુનિયાના તમામ સમાચારો મળતા રહેશે. તો હવે જોઈ લો સાહેબ, આ બાજુમાં જે તમને છોકરી દેખાઈ રહી છે, આ છોકરી નહીં ભાઈ, આ દેવી છે. અને આ છે મિત્રો દક્ષા ઠાકોર. જી બિલકુલ, અંજારમાં છે એનું નામ પ્રિંજલ, પ્રિંજલ આહિર. પણ અત્યારે જે તમને ફોટોની ઉપર દેખાઈ રહી છે એ છે દક્ષા ઠાકોર. હવે તમે કહેતા હશો કે ભાઈ આ તો શકલ જ મળતી નથી આવતી, પણ મારા ભાઈ એના નાનપણનો ફોટો છે અને જ્યારે નાનપણનો ફોટો હોય ત્યારે શકલ તો ભાઈ નાનપણ જેવી જ હોય. એટલે તમે જે ફોટો જોઈ રહ્યા છો આ દક્ષા ઠાકોરનો ફોટો છે. બાકી અત્યાર સુધી તમે આ ફોટો ક્યાંય નહીં જોયો હોય, કેમ કે મિત્રો આ વિડીયો બનાવવા માટે મેં પણ ઘણી મહેનત કરી છે ને મહેનત કરી અને રિસર્ચ કર્યું છે ને રિસર્ચ કર્યા પછી મને આ ફોટો મળ્યો છે અને એ જ વિડીયો હું તમારા માટે બનાવતો હોઉં છું. તો હવે મિત્રો તમને વિશ્વાસ આવી ગયો હશે કે હા ભાઈ આ વિડીયો સાચો છે અને એની સાથે સાથે આ દીકરી પણ સાચી છે. બસ તમે શું કહેશો દીકરી વિશે કમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આગળ પણ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.